રૂમઝૂમ પગલે આવી માંડવામાં બેનડી.
રૂમઝૂમ પગલે આવી માંડવામાં બેનડી.
કુમકુમ પગલે આવી માંડવામાં બેનડી.
કુમકુમ પગલે આવી માંડવામાં બેનડી.
ચાલી ઢળકતી ઢેલડી રે હો, ચાલી ઢળકતી ઢેલડી રે, આવી આવી મારી બેનડી.
રૂમઝૂમ પગલે આવી માયરામાં બેનડી. કુમકુમ પગલે આવી માયરામાં બેનડી.
બેની તારો જવતલિયો માડી જાયો વીર, વીરાને આશીષ આપજે.
બેની તારો જવતલિયો માડી જાયો વીર, વીરાને આશીષ આપજે.
બેની તારા કાકા આવ્યાને કાકી આવ્યા.
બેની તારા કાકા આવ્યાને કાકી આવ્યા.
બેની તારા ફઈ મારો હરખ નમાય, વીરાને આશીષ આપજે.
બેની તારો જવતલિયો માડી જાયો વીર, વીરાને આશીષ આપજે.
મંગળિયું વરતાય રે,
પહેલું પહેલું મંગળિયું વરતાય રે.
પહેલે મંગળ ગાયોના દાન દેવાય રે.
પહેલે મંગળ ગાયોના દાન દેવાય રે.
ફૂલડા કેરી કોરમ બધે પ્રસરાય રે.
ફૂલડા કેરી ફોરમ બધે પ્રસરાય રે.
અગ્નિદેવની સાક્ષી ફેરા ફરાય રે.
અગ્નિદેવની સાક્ષી ફેરા ફરાય રે.
પહેલું પહેલું મંગળિયું વરતાયો રે. બીજું મંગળિયું વરતાય રે. બીજું બીજું
મંગળિયું વરતાય રે.
બીજે મંગળ રૂપાના દાન દેવાય રે.
બીજે મંગળ રૂપાના દાન દેવાય રે.
શુભ દિન આજે શુકનનો કહેવાય રે.
શુભ દિન આજે શુકનનો કહેવાય રે.
અગ્નિદેવની સાક્ષી ફેરા ફરાય.
ફેરાની રસમ પૂરી થઈ ગઈ છે અને હવે વાંચે છે સપ્તપદી અને પાછળ અહીંયા થાય છે કંસારની તૈયારી. અહીંયા ને અહીંયા બનાવી નાખતા નહીં હો બે દેરાણી જેઠાણી. એ નહીં, આમ બે તૈયાર કરે કરે ને જગ હાથમાં લઈ લીધો તો બનાવી નાખ્યું નહીં. અહીંયા ઉતાવળિયું વધારે રહ્યું ને, નક્કી ન હોય. અદા વાતો નથી કરવા દેતા, ખારા થઈ જાય છે, ખીજાઈ જાય છે અદા.
આ બે બેટ બોલ રમે અહીંયા. લગ્ન ચાલુ છે ને આ બે બેટ બોલ રમે અહીંયા.
એમ જ હોય.
મોઢા ઉપર માર તાર મમ્મી.
સાસુજી શુભ સજી શણગાર પીરસવાને આવ્યા રે.
સાસુજી શુભ સજી શણગાર પીરસવાને આવ્યા રે.
ઘીની વાટકી સાકર તૈયાર, થાળી ભરીને લાવ્યા રે.
ઘીની વટકી સાકર તૈયાર, થાળી ભરીને લાવ્યા રે.
લાડો લાડી જમે રે કંસાર, કંસાર કેવો ગળ્યો લાગે રે.
લાડો લાડી.
જીરે રણજણ કરતો ભમરો ઉડ્યો.
રણજણ કરતો ભમરો ઉડિયો.
જીરે રણજણ કરતો ભમરો ઉડ્યો.
રણજણ કરતો ભમરો ઉડિયો.
જીરે જઈ બેઠો કંકુડાના થર રે વાડીના ભમરા, દ્રાક્ષ મીઠીને સાકર શેરડી. જીરે
ડાયા દીકરી રે કુમ કુમને પગલી પાડી હાલ્યા રે, એવા સોળે રે શણગાર સજી બેની હાલ્યા માણા રાજ. એવા સોળે રે શણગાર સજી બેની હાલ્યા માણા રાજ. હો એવા સોળે રે શણગાર સજી બેની હાલ્યા માણા રાજ. તું છે અમારી આંગણ તુલસી, તું છે ગોરી ગાવલડી. ઓ બેટા, તું છે ગોરી ગાવડી. હે તું છે અમારી આંગણ તુલસી, તું છે ગોરી ગાવલડી. ઓ બેટા, તું છે ગોરી ગાવડી. માતા મારા રે તમારી ગાવલડી દુભાણી રે, મને યાદ કરી તમે આંસુડા નવ પાડજો માણા રાજ. મને યાદ કરી તમે આંસુડા નવ પાડજો માણા રાજ. દીકરી તમારે શું શું જોઈએ, માગો.
મારી લાડકડી.
હું સાસરે એમ જ જવાની છું. મસ્તી હસ્તી.
બધા 4 મહિના પછી પાછા થોડાક થોડાક રોઈ લે. પછી પાછો 5 વર્ષનો ગેપ આવશે રોવાનો. પછી તું જાય ત્યારે રોવું, અમે બધા રોવું. છેલ્લી વાર હા, અમે બધા ને પાછા તે રોવું. અંકિતા લગ્નમાં પાછું
Bye bye.
અરે એ તો નીકળી જવાના કેમ કેતા હતા, ત્યાં રોકાઈ જવાનું એવું કહેતા હતા. ભૌતિક કુમાર, હા.
Bye bye.
ઈ નીકળી.
અહીંયા બધું નીકળવા માંડ્યું છે. આવજો જાડુ, બાય બાય. કાઢવા જ જવું છે એટલે આવજો. હા, આવજો, બાય બાય. Bye bye.
દાંત જ કાઢવાના, રોવાનું ના હોય.
પછી હમણાં ઘડીએ મારે કેટલીક વાર મોઢું ધોવું, પછી અમારે કેટલીક વાર મોઢું ધોવું દિવ્યા.
અમે મેં માની ને તમારું.
એક એક
પછી ભલે રોયા, પછી હાલે ને.
ઓલી બાજુ આવે. જો પછી એને આવી ગયા. હાલો.
Bye bye. ચાલો, બાય બાય.
મમ્મી, તમે કોઈ દી તમને કેમ રોવા આવી જાય?
હા, હિરોઈન પછી એમ કે શું રોવાનું હોય મમ્મી? હવે બંધ થઈ જાવ. Bye bye. Bye bye. તાર મમ્મી ચો ખોટા નાટક કરે ટ્વિસા, રોવાના નાટક કરે તાર મમ્મી ટીસા.
ચાલો.
આવજો, બાય બાય.
ચાલો, આવજો.
ક્યાંથી આવ્યા?
અમે આવ્યા મોરબીથી, આ મામાન ઘર છે.
તમે જોવો છો બ્લોગ?
હા, અમે ડેઈલી જોઈએ છીએ.
હે, શું છે તાર નામ? ક્રિશિવ. હા, બાય બાય. ક્યાં ગામથી આવ્યા? મોરબીથી.
મામાના દીકરાના મેરેજ હતા, જાનમાંથી અમે જો ઉતરીએ જ છે તો દોડીને આવ્યો, જલ્દી હાલ, મીના દીદી, મીના દીદી.
હા, અહીંયા હતા ને. આવજો
આવજો.
આવજો. હા, જય શ્રી કૃષ્ણ. લગન પૂરા હો હવે. આવજો. હા,
આવજો. ના ના, માત્ર હે.
સબસ્ક્રાઈબર. હા, ઈ મળ્યા હમણાં.
હાલો આવજો. હાલો અમિત, હાલો બાબુ કા.
છોડ્યા દાદાને છોડી છોડી હાલ્યા સૈયરોનો સાથ રે, બેની બા તમે એકવાર પિયરે પધારજો રે. છોડી હાલ્યા સૈયરોનો સાથ રે, બેની બા તમે એકવાર પિયરે પધારજો રે. છોડ્યા દાદાને છોડી રે. સોળમાં આજે તને લીધા લાડકડી, આંખ ભરીને તને પીધા લાડકડી.
નીકળી ગયા છીએ અમે ઢાંકથી ફાઇનલી લગ્ન કરીને માનસીના, અને હવે જાય છીએ અમે મારા સાસરે.
માનસિંહ કોણ જોઈ રોતી નહીં
ક્યારેક ક્યારેક આવી જાય છે, હજી આવી જાય છે, એવું નથી નું આવે.
હે.
હા, ક્યારેક ક્યારેક આવી જાય.
યાદોं का સિલસિલા જબ ચાલુ હોતા હે તબ.
ચાલુ રહેતા હે. હા, મસ્ત એન્જોય કર્યા મેરેજ, જોરદાર ફૂલ એન્જોય. ત્રણ ગધેથડના ગેટે પહોંચી ગયા છીએ. હવે જાય છીએ અમે માત્રાવડ મારા ગામ.
હવે ગાંઠારે થઈ ગયા.
બસ આજનો બ્લોગ આપણે એન્ડ કરશું, મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, રામ રામ.
જય શ્રી કૃષ્ણ, રામ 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 રામ.